મેલડી યાદ આવી કે માં જોજો, આ જગતમાં આ ગામમાં અમારી આબરૂ જવા દેતી નહીં મારી આંબલી વાળી મેલડી મેલડી. એ જ્યાં સુધી હું મેલડી બેઠી હોય ને જા ત્યાં સુધી જો હું આંબલી વાળી મેલડી એ મારા કોઈ છોડવાની જો આ જગતની માલિપા આ ગામની માલિપા આબરૂ જવા દઉં ને તેથી તો મને આંબલી વાળી ને ખોજ બેઠે બેઠે બેઠે. બીજા 100 રૂપિયા રખોપા હોય મારી આંબલી વાળી મેલડી ના હો ભાઈ. મારી તારા નાના નાના મારી તારા નાના નાના બસડા મારી મેલડી મેલડી મેલડી. કારણ કે અમારે આરકે મામાની ફરમાઈશ છે કે આંબલી વાળી મેલડી આવે તારે ઘડીક હવે એનો કાળીંગો રાગ કરજો ને હવે ઘડીક, કારણ કે આના નામ ઉપર તો આ મંડળ જીવે છે હો ભલામણા. હા, કારણ કે એના રખોપા છે હો ભાઈ, એટલે ઘડીક હવે કાળીંગો રાગ કરો મારી આંબલી વાળી મેલડી. મારી જોજે મારી મેલડી જેવી મને પારકા ગામના હિમાલય લઈ જઈ મારી મેલડી મને શેતરતી નહીં, શેતરતી નહીં. અન મને શેતરીશ તો આ ગામમાં આ જગ્યામાં મારી મેલડી જેવી તને કોણ માને માને માને. મારે મારા વાલાનો એ દેવી મારા વાલાનો વિહામો બને મારી આંબલી વાળી મેલડી મેલડી મેલડી.
મારી તારા વરાવીને રાખજે, મારી કોઈ માણાના ઓશિયાળા થવા દેતી નહીં મારી મેલડી મેલડી મેલડી. કારણ કે કોઈ માણાના ઓશિયાળા નો રહેવા દેતી હો માતા, એ ઓશિયાળા તારા રહેવા દેજે હો. કારણ કે માણસ છે ને ભાઈ, બારોટજી હારે રહેતા હોય તો આપણું ખોટું કરી જાય હો. 360 દિવસ હારે રહેતા હોય, એક થાળીમાં ખાતા હોય તોય ખોટું કરી જાય. આર કે મામા એક ઘરમાં રહેતા હોય તોય ખોટું કરી જાય હો. હા, એટલે ભરોસો છે ને મારી આંબલી વાળી મેલડીનો રાખજો. ભલા માણા કોઈ માણસ છે તમારું ખોટું કરી જાય, પણ મારી આંબલી વાળી મેલડી કે જો જીવો ત્યાં સુધી આ જગતમાં તમારું ખોટું થવા દઉં ને તેથી તો મને આંબલી વાળીને ખોટ બેઠે હો, ખોટ બેઠે હો. મારી માયા જોતી નથી, મૂડી જોતી નથી, રૂપિયા જોતા નથી, મારી દેવી મને તો મારી મેલડી જોવે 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 જોવે. કારણ કે આ માયા છે એ તો આયા પડી રહે, આયા પડી રહે, આ રૂપિયા આયા પડ્યા રહે, પડ્યા રહે, પણ છેલ્લે તો તારા શરણમાં આવવું પડશે મારી મેલડી મેલડી. કારણ કે જગતના શોખની માલિકા કાયદેસર મેલડી છે, આ કળિયુગનો રાજા છે હો. કઈ રીતે કે જેની માથે આંબલી વાળી મેલડીના રખોપા હોય ને, કાયદેસર મારી મેલડી આ જગતમાં રાજા છે હો. જેની માથે મારી મેલડીના રખોપા હોય ને ભલામણા, અને ભલામણા મેલડીનો હાથ જેની માથે હોય ને, પછી અમે તો ભાઈ સાથી ઠોકીને કેવી કે કોઈ નહીં આ જગતમાં એવી તાકાત નથી કે અમારો વાળ વાંકો કરીએ કે વાળ વાંકો ન થાય. કારણ કે આ એમ મેલડી વાળાઓ બારોટજી, આ કોલર તો આમ ઊંચો રે, હું કામ કે આ એમ મેલડી વાળા, એ મેલડી વાળા હો, એ મેલડી વાળા હો. મારી જોજે મને ઊંડા કુવામાં ઉતારી, વરતને કાપતી નહીં મારી મેલડી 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 મેલડી. કારણ કે કોઈને 5-5 વર્ષ થઈ ગયો હોય, કોકને 10-10 વર્ષ થઈ ગયો હોય, કોર્ટની મારી પાસે કેસ ચાલતા હોય ભાઈ, પણ સુકાદા નો આવતો હોય. પણ એ તેથી મારી કરદેજના સીમાડે બેઠેલી મારી આ મારી રાવણ દેવના ડંગાની હો, મારી મેલડી બોલે, અમારા ગુરુની મેલડી બોલે, કોર્ટ ઓફ મેલડી હો, કે ભરોસો વિશ્વાસ મારા નામનો હોય ને કાગડી અમારા પારે લાવીને મૂકી દે. ભલા માણા સવારનો દી સડે અને જજના જજમેન્ટ નો ફેરવી નાખું ને તેથી તો હું કોર્ટ ઓફ મેલડી નો હોય, કોર્ટ ઓફ મેલડી નો હોય. હા કે કાણા, હા રાવણ દેવ, હા રાવણ દેવ, કુળના રાવણ છે હો ભાઈ. માયા જોતી નથી, મૂડી જોતી નથી, દેખાડો દેખાડો મન મેલડી દેખાડો દેખાડો. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા મારી એ મારા વાલાના વિહામા એ વડલો કહે કે વનરાયું હડગીરા મેલડીઓ જૂના માળા. એ આવી હમી વેલાએ ઉડી લઈએ તો મોઢા હોય મસકાળા મારા વાલા, એ મારા વાલા, મારા વાલા રે વિહામા. જહો જહો. સિમેટી મહાકાળી માના નામ ઉપર સુપર હો ભાઈ, નામ સુપર ને, વાહ ભાઈ વાહ. એવા 100 રૂપિયા આવે છે, એક જોરદાર તાળીથી વધાવી લો. તેમજ એવા અમારે ઠેઠ હસ્તગીરી જાડિયાથી પધારેલા અમિતભાઈ મકવાણા 501 રૂપિયા આપી હસ્તગીરી જાડિયા જંગલ, આમ જંગલ જેવું છે, કદાચ આમાંથી કોઈક ગયું હોય માતાજીના દર્શન કરવા, એ મારી સિસોડાવાળી મેલડીના નામ ઉપર 501 રૂપિયા આપે છે અમારા અમિતભાઈ. ફિર જોરદાર તાળીથી વધાવી લો. અને હમણાં ગઈ 28 તારીખે મારો ના પ્રોગ્રામ હતો, મારો યુટ્યુબની માલિપા, મારી એક નાની એમથી યુટ્યુબની માલિપા એક ચેનલ છે નિલેશ રાવલ વ્લોગ, અહીંયા બનતો થશે વ્લોગ, એની માલિપા સિસોડાવાળી મેલડી માના મેં દર્શન કરાવ્યા હતા બધાને, હવા વેતની નાગણી બનીને દર્શન દીધા હતા. એ મારી સિસોડાવાળી મેલડી ભાઈ. હા, એટલે મા ભગવતી એ સિસોડાવાળી મેલડી કોક દીક જાયજો, અહીંથી તમારે હાવ નજીક પડશે. બોલો, લઈ લો લઈ લો, પછી ઉપર નહીં આવે, કારણ કે મુકેશભાઈ પરમાર થોરાળી સુરતથી લાઈવ જોવે છે અને 1001 રૂપિયો પાલડી વાળા રામાદાદા ની જય બોલાવે છે. પ્રેમથી બોલો રામાદાદાની જય. કારણ કે આંબલીવાળી મેલડીને કોણ ન માનતું ભલામણા, અને એના નામ ઉપર ભેગા થયા છે, આટલું બધું માણા બહોળી સંખ્યામાં ભેગું થયું હોય.
મામા બોલો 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 બોલો, નો જાય મારી મેલડી બાપ. અને જાજા નહીં હો ભલા માણા, હા આટલું બધું માણા બેઠું છે એટલે અહીંથી 25 બોલ 500 500 ના શરૂઆતની મારી પાસે લેવા 500 ના હો 25 બોલ મારી આંબલી વાળી મેલડીના નામ ઉપર હો. અને મારી મેલડીને માનતા હોય એના માટે શું ખાઈશ. કોણ આપે છે પેલો બોલ? અમારે હરિભાઈ પરમાર પેલો બોલ 500 રૂપિયાનો મારી મેલડીને વધાવે તો તાળીથી બાપ ધન્યવાદ. જય હો. વાહ ભાઈ વાહ. બીજા એક 500 રૂપિયા મારી આંબલીવાળી મેલડીના નામ પર આવે, ધન્યવાદ. હા, અમારે હરેશભાઈના પપ્પા છે ભાઈ હિંમતભાઈ સંજયભાઈ ઓધાભાઈ ત્રીજા 500 રૂપિયા આપીને આંબલીવાળી મેલડીને વધાવે, ધન્યવાદ ધન્યવાદ. હા પરમાર, હા હજી ત્રણ જ થયા છો, લેન લાગી જવી જોઈએ તો મને લાગે કે મારી મેલડી આવી. મારી તારા નામે મારું ગાડું હાલે મારી મેલડી મેલડી. મારી તારા નામ મોહનભાઈ મેરાભાઈ પરમાર કેટલા ચોથા 500 રૂપિયા આપી મારી ભગવતી જોગમાયા આંબલીવાળી મેલડીનો તમે ભૂલ્યા. અમારે અરવિંદભાઈ ભુવા જે અત્યારે એના ખોડિયામાં મેલડી રમે છે એવા અરવિંદભાઈ ભુવા એ પણ 501 રૂપિયા આપી અને મારી આંબલીવાળી મેલડીનો વધાવે. 6 વિપુલભાઈ બુધાભાઈ પરમાર ઓધાભાઈ, માફ કરજો, વિપુલભાઈ ઓધાભાઈ પરમાર આ હાથમાં 500 રૂપિયાનો બોલ આપીને આંબલીવાળી મેલડીને વધાવે, ધન્યવાદ. મસાણી ગ્રુપ ગરાજિયા, મસાણી ગ્રુપ ગરાજિયા 1100 1600 છે, વાહ વાહ, 1601 રૂપિયા આપી અને મારી મસાણી મેલડી માની જય બોલવાની છો ભાઈ. પ્રેમથી બોલો ગરાજિયામાં બેઠેલી મારી મસાણી મેલડી માત કી જય. મારી તારા મારી તારા એ નામે મારું જીવન હાલે, મારી આંબલી વડી મારી મેલડી મેલડી. મારી વસીમડીનું ભાગ્યો મારી દેવી મને. વસીમડીનો ભાગ્યો બન્યો. દવાખાનાની માલિકા ડોક્ટર એમ કીધે કે હવે આની સેવા કરો, એ અમારી કારીગરી આની મારી પાસે કામ નહીં આવે. જે કાંઈ અમારું આમાં કાર્યવાહી થાય એ બધી કરી, પણ હવે અમારું આમાં કાંઈ હાલશે નહીં. દવાખાનાની માલપા દરિયા હુડાની.